નમસ્કાર મિત્રો ભલે આખું વર્ષ કંઈ ન કરો પણ શ્રાવણ અમાસના દિવસે આ ત્રણ કામ અવશ્ય કરજો જેથી તમારી તમામ મનોકામના પૂર્ણ થાય તો સૌપ્રથમ મિત્રો શ્રાવણ અમાસના દિવસે એટલે કે દિવાસાના દિવસે આ એક વસ્તુ જરૂર ખાવી જોઈએ ગમે તે થઈ જાય પણ આ વખતે ચોવીસ જુલાઈ બે હજાર પચીસ ગુરુવારના દિવસે એટલે કે શ્રાવણ મહિનાની અમાસના દિવસે દિવાસાના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ આજે અમે તમને એવી જ એક વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જો તમે ચોવીસ જુલાઈ ગુરુવારે અમાસના દિવસે શુભ મુહૂર્ત જોયા પછી આ એક વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એટલી સુખ સમૃદ્ધિ આવશે કે તે ક્યારે પૂર્ણ નહીં થાય ચોવીસ જુલાઈના રોજ અમાસના ખાસ દિવસે એટલે કે દિવાસાના દિવસે જે લોકો આ એક વસ્તુ ખાય છે તેમના ઘરમાં આખું વર્ષ સુખ સમૃદ્ધિ આવે છે શ્રાવણ મહિનાની અમાસ ખૂબ જ ખાસ અને ચમત્કારિક અમાસ છે મહિલાઓ પોતાની ઈચ્છાઓ પૂર્ણ કરવા અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે શ્રાવણ મહિનાની અમાસનો ઉપવાસ કરે છે ભલે તમે આ વ્રત રાખો કે ન રાખો પણ શ્રાવણ મહિનાની અમાસના દિવસે તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ આનાથી તમારા ઘરમાં એટલી સુખસમૃદ્ધિ આવશે કે તમે તેનો સંભાળી શકશો નહીં મિત્રો આ વિડિયો સંપૂર્ણ જુઓ ઘણા લોકો એવા હોય છે જે વિડિયોને અધૂરો કાપી કાપીને જુએ છે અને અધૂરો છોડીને જતા રહે છે અને પછી આવા લોકોના જીવનમાં ક્યારેય સુખ સમૃદ્ધિ કે સફળતા મળી શકતી નથી એટલા માટે આ વિડિયોને અધવચ્ચે છોડીને ન જાવ તમારે આખો વિડિયો જોવો જ જોઈએ કારણ કે ભક્તો શ્રાવણ મહિનાની અમાસ પર એક દુર્લભ સંયોગ બનવા જઈ રહ્યો છે ચોવીસ જુલાઈ ગુરુવારે અમાસના દિવસે તમે કંઈ પણ ખાવ કે ન ખાવ પરંતુ તમારે આ એક વસ્તુ ખાવી જ જોઈએ ભગવાન શિવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા ઘરમાં એટલી સુખ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં એ વસ્તુ વિશે જાણીએ તે પહેલા કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જય શ્રી વિષ્ણુ ભગવાન જય ભોળાનાથ નમઃ શિવાય જરૂરથી લખજો સાથે આ વિડિયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને આ વિડિયો છેલ્લે સુધી જોતા રહેજો અમે તમને એ પણ જણાવીશું કે ગમે તે થાય પણ ચોવીસ જુલાઈ ગુરુવારે શ્રાવણ મહિનાની અમાસના દિવસે ભૂલથી પણ ઘરમાં આવું ભોજન ન બનાવો અને ન ખાવ નહીંતર આખો પરિવાર બરબાદ થઈ જશે જ જાણો આ વિડિયોમાં અમાસના દિવસે તમારે શું ખાવું જોઈએ જેથી તમે તમારા જીવનમાં ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો આ વિડિયોમાં અમે તમને એ પણ જણાવીશું કે ચોવીસ જુલાઈ ગુરુવારે શ્રાવણ અમાસના દિવસે ભૂલથી પણ આ ચાર કામ ક્યારેય ન કરવા નહીંતર બરબાદ થતા વાર નહીં લાગે તેમજ શ્રાવણ અમાસના દિવાસાના દિવસે તમારે આ સાતકામ ક્યારેય ન કરવા જોઈએ શ્રાવણ મહિનાની અમાસના દિવાસાના દિવસે જે પણ માતાઓ અને બહેનો આ સાતકાર્યો કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે જે ઘરમાં આ સાતકામ થાય છે ત્યાં દેવી લક્ષ્મી કાયમ માટે ઘર છોડીને ચાલ્યા જાય સાથે આપણે એ પણ જાણીશું કે જો તમે ચોવીસ જુલાઈના રોજ શ્રાવણ અમાસના દિવાસાના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં રહે તો મિત્રો શ્રાવણ મહિનાની અમાસનો દિવસ હિંદુ ધર્મના લોકો અને ભક્તો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ઉપાય ક્યારે વ્યર્થ જતો નથી એટલે કે તે હંમેશા લાભ પ્રદાન કરે છે આવો સૌ પ્રથમ આપણે શ્રાવણ મહિનાની અમાસ વિશે થોડી માહિતી જાણી લઈએ આ વખતે બે હજાર પચ્ચીસમાં શ્રાવણ મહિનાની અમાસની તિથિ વિશે લોકોના મનમાં મૂંઝવણ છે કે આ વ્રત કયા દિવસે રાખવામાં આવશે ચોવીસ કે પચ્ચીસ જુલાઈ પૂજા કેવી રીતે કરવામાં આવશે શુભ મુહૂર્ત ક્યારે છે આ દિવસે શું ખાવું અને શું ન ખાવું આ વિડિયોમાં અમે તમારી બધી મૂંઝવણ દૂર કરીશું અને ઘણા લોકોના પ્રશ્નો આવી રહ્યા છે કે જો આપણે શ્રાવણ અમાસ અને દિવાસાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન ન કરી શકીએ તો આપણે શું કરવું જોઈએ આજે આપણે આ વિડિયોમાં આ બધા પ્રશ્નોના જવાબો જાણીશું અને એ પણ જણાવીશું કે ચોવીસ જુલાઈ ગુરુવારે આપણે કઈ વસ્તુ ખાવી જોઈએ અને શ્રાવણ અમાસની રાત્રે તુલસી સાથે આ એક વસ્તુ બાંધવી જ જોઈએ જો તમે શ્રાવણ અમાસના દિવસે આ ખાસ વસ્તુ તુલસીને બાંધો છો તો દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનની બધી ગરીબી દૂર થઈ જશે તો કૃપા કરીને વિડિયો સંપૂર્ણ જુઓ શ્રાવણ મહિનાની અમાસનો પવિત્ર દિવસ વર્ષ બે હજાર પચીસમાં ગુરુવારે ચોવીસ જુલાઈના રોજ ઉજવવામાં આવશે આ દિવસે ભક્તો પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે અને દાન વગેરે કરે છે આ પ્રસંગે પૂર્વજો માટે તર્પણ પિંડદાન અને શ્રાદ્ધ જેવા ધાર્મિક વિધિઓ પણ કરવામાં આવે છે શ્રાવણ મહિનાની અમાસમાં સ્નાન અને દાન કરવાનું વિશેષ મહત્વ છે જેનાથી ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે ધાર્મિક પરંપરા અનુસાર આ દિવસે પૂર્વજો માટે દીવા પ્રગટાવવાનો નિયમ છે પૂર્વજો માટે દીવો પ્રગટાવવો ધાર્મિક રીતે ખૂબ જ શુભ માનવામાં આવે છે આ વિધિ તેમના આત્માની શાંતિ માટે અને તેમના વંશજોને તેમના આશીર્વાદ મળે તે માટે જરૂરી છે સૌપ્રથમ તમને જણાવીએ કે શ્રાવણ અમાસની દિવાસાની સાચી તારીખ અને સમય શું છે પછી અમે તમને વારાફરતી આ બધી માહિતી જણાવીશું તો ચાલો હવે શ્રાવણ મહિનાની સાચી તારીખ સમય અને શુભ મુહૂર્ત વિશે જાણીએ પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાની અમાસ એટલે કે દિવાસાની તિથિ ચોવીસ જુલાઈ રાત્રે બે વાગ્યાને અઠ્યાવીસ મિનિટે શરૂ થશે આ તારીખ બીજા દિવસે એટલે કે પચ્ચીસ જુલાઈના રોજ રાત્રે બાર વાગ્યાને અડતાલીસ મિનિટ પર સમાપ્ત થશે ઉદય તિથિ પ્રમાણે શ્રાવણ અમાસ ચોવીસ જુલાઈના રોજ ઉજવવામાં આવશે બ્રહ્મ મુહૂર્ત સવારે પાંચ વાગ્યાને આડત્રીસ મિનિટથી સાત વાગ્યાને વીસ મિનિટ સુધી રહેશે અભિજિત મુહૂર્ત બપોરે અગિયાર વાગ્યાથી બારને તેતાલીસ મિનિટ સુધી રહેશે શ્રાવણ મહિનાની અમાસ માટે શુભ મુહૂર્ત સ્વાર્થ યોગ દુર્લભ સંયોગ રચાઈ રહ્યો છે આ યોગ સંપૂર્ણ દિવસ ચાલશે પછી અમૃત સિદ્ધિ યોગનો સંયોજન છે આ યોગ ચોવીસ જુલાઈ રાત્રે ચાર ને તેતાલીસ મિનિટથી લઈને પચ્ચીસ જુલાઈ સવારે નવ ને બાવીસ મિનિટ પર સમાપ્ત થશે આ પછી ગુરુ પુષ્ય યોગનો સંયોજન છે આ યોગમાં ગંગા કે અન્ય કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરીને અને ભગવાન શિવની પૂજા કરવાથી બધા પાપોનો નાશ થાય છે તેમજ દરેક ઈચ્છા પૂર્ણ થાય છે બધી અમાસની તિથિઓમાં શ્રાવણ મહિનાની અમાસ ખૂબ જ ખાસ અને શ્રેષ્ઠ માનવામાં આવે છે આ દિવસે દેવતાઓ ગંગા યમુના અને સરસ્વતી નદીઓના સંગમ પર નિવાસ કરે છે તેથી શ્રાવણ મહિનાની અમાસ પર આ પવિત્ર નદીઓના પાણીથી સ્નાન કરવામાં આવે છે આ દિવસે જરૂરિયાતમંદોને દાન કરવાથી વ્યક્તિને શુભ ફળ મળે છે તેની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ છે સૌપ્રથમ તમને જણાવીએ કે શ્રાવણ અમાસના દિવસે કઈ વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ જેથી તમારી ભક્તિ સંપૂર્ણપણે શુદ્ધ રહે અને પૂર્વજોના આશીર્વાદ મેળવવામાં કોઈ અવરોધ ન આવે પહેલી વસ્તુ છે માંસાહારી ખોરાકનો ઉપયોગ પહેલો અને મુખ્ય નિયમ એ છે કે માંસાહારી ખોરાક ટાળવો શ્રાવણ મહિનાની અમાસના દિવસે માંસાહારી ખોરાક ખાવાની સંપૂર્ણ મનાઈ છે ધાર્મિક દૃષ્ટિકોણથી માંસાહારી ખોરાક ખાવાને માત્ર શારીરિક રીતે જ અયોગ્ય માનવામાં આવતું નથી પરંતુ તે તમારી આધ્યાત્મિક પ્રગતિને પણ અવરોધે છે માંસાહારી ખોરાક ખાવાથી શરીરમાં તામસિક ગુણો વધે છે જે માનસિક શાંતિ અને સંતુલનને અસર કરે છે આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે માંસાહારી ખોરાક શરીર અને મનમાં રજ અને તમસ ગુણોમાં વધારો કરે છે જે ભક્તિમાર્ગમાં અવરોધો ઊભા કરે છે તેથી આ દિવસે માંસાહારી ખોરાક ઈંડા માછલી ચિકન કે કોઈ પણ પ્રકારનું માંસ ન ખાવું જોઈએ આ દિવસે તમારે શુદ્ધ અને સાત્વિક ખોરાક ખાવો જોઈએ જેમ કે તાજા ફળો દાળ રોટલી ખીચડી વગેરે જે તમારા શરીર અને મન બંનેને શુદ્ધ રાખે છે આ ઉપવાસના હેતુ સાથે સંપૂર્ણ રીતે મેળ ખાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે બીજી અને સૌથી મહત્વપૂર્ણ વસ્તુ જે દૂર રાખવી જોઈએ તે છે નશાકારક પદાર્થો શ્રાવણ મહિનાની અમાસના દિવસે દારૂ તમાકુ ગુટખાં નશીલા પદાર્થો વગેરેનું સેવન ટાળવું જોઈએ નશીલા પદાર્થો માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે અને ઉપવાસના પવિત્ર હેતુને પણ બગાડી શકે છે ધાર્મિક દૃષ્ટિકોણથી નશાકારક પદાર્થો શરીર અને મનમાં અશુદ્ધિ પેદા કરે છે જે તમારા ઉપવાસ અને ભક્તિની શક્તિનો નાશ કરી શકે છે આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે નશીલા પદાર્થોનું સેવન ભક્તિની શુદ્ધતાને અસર કરે છે નશાને કારણે માનસિક સ્થિતિ વિકૃત થઈ શકે છે જેના કારણે તમારી પૂજા અને ઉપવાસની અસર ઓછી થાય છે તેથી આ દિવસે કોઈપણ પ્રકારનો નશો ટાળવો જોઈએ જેથી તમારી ભક્તિ શુદ્ધ રહે નશાથી દૂર રહીને તમે તમારા મન અને શરીરને શુદ્ધ કરી શકો છો અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવી શકો છો હવે આપણે ત્રીજી વસ્તુ વિશે વાત કરીએ જે આ દિવસે પ્રતિબંધિત છે આ દિવસે ખાટા પદાર્થો ખાટા ખોરાક જેમ કે કેરી લીંબુ આમલી દહીં અને ખાટા ફળો વગેરેનું સેવન ન કરવું જોઈએ ધાર્મિક દૃષ્ટિકોણથી ખાટા ખોરાકથી તામસિક ગુણો વધે છે જે માનસિક સ્થિતિ પર નકારાત્મક અસર કરે છે ખાટા ખોરાક શરીરમાં નકારાત્મક ઉર્જાનો સંચય કરે છે જે તમારા ઉપવાસના હેતુની વિરુદ્ધ છે જ્યારે તમે ખાટા ખોરાકનું સેવન કરો છો ત્યારે તે તમારા મનને અશાંત કરી શકે છે જે પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઉત્પન્ન કરી શકે છે આ ઉપરાંત ખાટા ખોરાક શરીરના ઉર્જા સ્તરને પણ અસંતુલિત કરી શકે છે તેથી આ દિવસે ખાટા ખોરાકથી દૂર રહેવું જોઈએ જો તમને તાજગી અને સ્વાદ જોઈતો હોય તો તમે કેળા સફરજન ખજૂર નાશપતી અથવા નારિયળ જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકો છો આ ફળો ફક્ત સ્વાદિષ્ટ જ નથી પણ તમારા શરીર અને મનને શાંતિ પણ આપે છે હવે આપણે ચોથી વસ્તુ વિશે વાત કરીએ જે છે ખાંડ અને મીઠાઈઓનું સેવન આ દિવસે વધુ પડતી મીઠાઈઓ અને ખાંડવાળી વસ્તુઓનું સેવન ન કરવું જોઈએ ખાંડનું વધુ પડતું સેવન શરીરમાં રાજસ અને તામસિક ગુણોમાં વધારો કરે છે જે ઉપવાસના હેતુની વિરુદ્ધ છે અને ઉપવાસને સંતુલિત રાખવામાં મુશ્કેલી ઊભી કરી શકે છે જો કે આ દિવસે કેળા સફરજન અને નારિયેળ વગેરે જેવા હળવા મીઠા ફળોનું સેવન કરી શકાય છે જે શરીર માટે ફાયદાકારક છે અને માનસિક શાંતિ જાળવી રાખે છે મીઠાઈઓને બદલે તાજા ફળો અને હળવો સાત્વિક ખોરાક ખાઈને તમે તમારી ભક્તિને શુદ્ધ અને સ્થિર રાખી શકો છો પાંચમી અને છેલ્લી મહત્વની વાત છે ડુંગળી અને લસણનું સેવન શ્રાવણ અમાસના દિવસે ડુંગળી અને લસણનું સેવન ન કરવું જોઈએ શાસ્ત્રોમાં તેમને તામસિક ગુણોથી ભરપૂર માનવામાં આવે છે જે તમારા માનસિક સંતુલનને અસર કરી શકે છે ડુંગળી અને લસણ ખાવાથી વ્યક્તિના આહારમાં અસંતુલન થાય છે અને ભક્તિમાં અવરોધ પેદા થઈ શકે છે ડુંગળી અને લસણનું સેવન કરવાથી મનમાં ખલેલ પહોંચે છે અને વ્યક્તિની માનસિક સ્થિતિ ખરાબ થઈ શકે છે એટલા માટે આ દિવસે આ બંનેનું સેવન ન કરવું યોગ્ય છે તો ચાલો હવે જાણીએ કે ચોવીસ જુલાઈ ગુરુવારે એટલે કે અમાસના દિવસે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે તુલસીના છોડ સાથે કઈ વસ્તુ બાંધવી જોઈએ શ્રાવણ અમાસના દિવસે તુલસીના છોડની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે આ દિવસે પૂજા કરતી વખતે સૌપ્રથમ વ્યક્તિએ સવારે સ્નાન કર્યા પછી શુદ્ધ અવસ્થામાં તુલસીના છોડ પાસે જવું જોઈએ આ પછી તુલસીના છોડને ગંગાજળથી સ્નાન કરાવવું જોઈએ ગંગાજળ છાંટવાથી તુલસીના છોડની પવિત્રતા વધુ વધે છે અને પર્યાવરણમાં પવિત્રતાની ભાવના ફેલાય છે તેના પછી તુલસીના છોડ પર હળદર રોલી અને ચંદન લગાવવું જોઈએ શ્રાવણ અમાસના દિવસે ભક્તો દ્વારા તુલસીના છોડ પર કલાપ અથવા મૌલીનો દોરો બાંધવાની પરંપરા છે દોરો બાંધવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ મળે છે આ પરંપરા ખાસ કરીને ઘરના બધા સભ્યો માટે સુખ સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતીક માનવામાં આવે છે દોરો બાંધવાથી પરિવારમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને તે સમગ્ર પરિવાર માટે રક્ષણાત્મક કવચ તરીકે કામ કરે છે દોરો બાંધતી વખતે વ્યક્તિએ તેને ભક્તિ અને શ્રદ્ધાથી બાંધવાની ખાસ કાળજી લેવી જોઈએ આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશતી અટકે છે અને સકારાત્મક ઉર્જા ઘરમાંથી વહેતી રહે છે ઉપરાંત તે વ્યક્તિના જીવનમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે જે તેના કાર્યમાં સફળતા અને સમૃદ્ધિ લાવે છે શ્રાવણ મહિનાની અમાસના દિવસે તુલસી પાસે ગોળ તલ અને ફળો જેવા મીઠા પ્રસાદ ચઢાવવા જોઈએ તેને ભગવાન વિષ્ણુ પ્રત્યે ભક્તિનું પ્રતીક માનવામાં આવે છે ગોળ અને તલનું વિશેષ મહત્ત્વ છે કારણ કે આ ભગવાન વિષ્ણુની પ્રિય વસ્તુ છે ગોળનું સેવન શરીર માટે ફાયદાકારક છે અને તેને તલ સાથે અર્પણ કરવાથી વિશેષ પુણ્ય મળે છે ગોળ તલ અને ફળો ચઢાવવાથી ઘરમાં સમૃદ્ધિ અને ધન વધે છે એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન વિષ્ણુને આ ભોગ અર્પણ કરવાથી તેમના આશીર્વાદથી વ્યક્તિના જીવનમાંથી ગરીબી અને મુશ્કેલીઓ દૂર થાય છે અને સુખ શાંતિનો વાસ થાય છે તો ચાલો હવે જાણીએ કે શ્રાવણ અમાસના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ સૌથી પહેલી વસ્તુ છે ચોખાનું દાન ધાર્મિક માન્યતા અનુસાર શ્રાવણ મહિનાની અમાસના દિવસે ચોખાનું દાન કરવું શુભ માનવામાં આવે છે ચોખા એ ખોરાકનો એક પ્રકાર છે અને એવું માનવામાં આવે છે કે ચોખાનું દાન કરવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને જે વ્યક્તિ તેનું દાન કરે છે તેના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે આ ઉપરાંત ચોખાનું દાન કરવાથી સૌભાગ્ય મળે છે અને તે પાપોનો નાશ કરવામાં પણ મદદરૂપ માનવામાં આવે છે ધાર્મિક દૃષ્ટિકોણથી ચોખાનું દાન કરવું એ ભગવાનની સેવાનું એક સ્વરૂપ છે અને તે વ્યક્તિના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે બીજી વસ્તુ છે સફેદ તલનું દાન શ્રાવણ અમાસના દિવસે સફેદ તલનું દાન કરવું પણ એક મહત્વપૂર્ણ ધાર્મિક કાર્ય માનવામાં આવે છે તલનું દાન કરવું એ ખૂબ જ જૂની પરંપરા છે સફેદ તલનું દાન કરવાથી વ્યક્તિને ભગવાન વિષ્ણુનો આશીર્વાદ મળે છે એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સફેદ તલથી પ્રસન્ન થાય છે અને જે લોકો તલનું દાન કરે છે તેમના જીવનમાં ભગવાનના આશીર્વાદ રહે છે સફેદ તલનું દાન કરવાથી શારીરિક અને માનસિક શાંતિ પણ મળે છે ઉપરાંત તે પાપોનો નાશ અને પુણ્ય પ્રાપ્તિમાં મદદ કરે છે ખાસ કરીને તલનું તરા દાન જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ અને આંતરિક સંતોષની લાગણી લાવે છે આ ઉપરાંત તલનું દાન કરવાથી વ્યક્તિને સ્વાસ્થ્ય લાભ અને સમૃદ્ધિ જ મળે છે તો મિત્રો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો કોમેન્ટ કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો હર હર મહાદેવ